શ્રીમતી કે. ડી. શાહ એન્ડ શ્રી ડી. વી. શાહ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ મઢી ખાતે ધોરણ 10માં 100% પરિણામ આવ્યું હતું. પ્રમુખ કેતનભાઈ શાહ, અર્જુનભાઈ ચૌધરી, આચાર્ય મયંકભાઈ ત્રિવેદી દ્વારા એસએસસી બોર્ડના શ્રેષ્ઠતમ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય શ્રી મયંકભાઈ ત્રિવેદીએ વાલીઓ તથા પાસ થયેલ તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી.
આ શાળામાં ધોરણ 10ના વિદ્યાર્થીઓને માર્કશીટ અને સર્ટિફિકેટ આપવા માટેનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એમાં મંડળના પ્રમુખ મુરબ્બી શ્રી કેતનભાઈ શાહ, આચાર્ય શ્રી મયંકભાઈ અને શિક્ષકગણ અને વિદ્યાર્થીઓ અને વાલી મિત્રો હાજર રહ્યા હતા. અને ધોરણ 10માં જે વિદ્યાર્થીઓ આ શાળાની અંદર અભ્યાસ કરીને એક પોતાના જીવનની કારકિર્દી બનાવવા જઈ રહ્યા છે, એને એક શુભેચ્છાનો કાર્યક્રમ એક શાળા તરફથી અને મંડળ તરફથી આયોજન કરવામાં આવ્યું હતું. એમાં થોડી માહિતી પણ શાળાએ આપી છે અને સાથે આ બાળકો જીવનની અંદર એક સારું કદમ ઉઠાવીને સારા વિચાર સાથે, સારા સંકલ્પ સાથે, નવા વિચારો સાથે પોતાના જીવનને એક સફળતાપૂર્વક જીવન જીવી શકે એ માટે આ એક શાળા એવી અંગ્રેજી માધ્યમની શાળા છે. એમાં શિક્ષકગણ અને આચાર્યનો અને ખાસ મંડળનો એવો એક અભિગમ છે કે આ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ એકે એક સારા સંસ્કાર સાથે, એક સુયોગ્ય ટેવો સાથે, એક માન મૂલ્યનું સ્થાપનની સાથે સમાજની અંદર અને એક વાલીઓને, એક બાળકોને એક આદર્શ વિદ્યાર્થી તરીકે, આદર્શ બાળક સાથે એ સોંપવા માટેની અમે જવાબદારી સ્વીકારીને સ્કૂલ ચલાવીએ છીએ. ત્યારે આ બાળકો આજે ધોરણ 10માં એક સારા ટકા સાથે, સારા પરિણામ સાથે જ્યારે પાસ થયા છે, ત્યારે જીવનની અંદર ખૂબ સફળતા મેળવે અને એક સમાજની અંદર એક બાળક, એક વિદ્યાર્થી તરીકે એક આદર્શ બનીને જીવન જીવે એ મારી શુભેચ્છા સાથે આ બાળકોને અભિનંદન અને આશીર્વાદ છે કે માતાજી આ જીવનને ખૂબ સફળતાપૂર્વક જીવો એવી શુભેચ્છા સાથે મારા બાળકોને હું
શ્રી મઢી વિભાગ કેળવણી મંડળ મઢી સંચાલિત શ્રીમતી કે. ડી. શાહ એન્ડ શ્રી ડીવી શાહ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ મઢીમાં આજ રોજ એસએસસી બોર્ડ વર્ષ 2023-24ના માર્કશીટનું વિતરણ કરવામાં આવ્યું. શાળામાંથી પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરનાર સોલંકી વિશ્વા એસ, કે જેણે 99.35 પર્સન્ટાઇલ સાથે પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે, જ્યારે શર્મા રોનક આર 98.46 પર્સન્ટાઇલ રેન્ક સાથે દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. શાળાનું પરિણામ 90% આવ્યું છે. એ બદલ શ્રી મઢી વિભાગ કેળવણી મંડળ મઢી સંચાલિત શ્રીમતી કે. ડી. શાહ એન્ડ ડીવી શાહ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ મઢી તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવે છે. All and credit goes to all the teachers. Thank you, thank you very much.
My name is Sharma Raunak. मैं स्टैंडर्ड 10th में SMT KD science Shri DVD Shah English medium school में मैंने 10th पास किया और उसमें मेरा एसएससी रिजल्ट परसेंटेज आया है 98.43 परसेंटाइल एंड परसेंटेज आया है 93। ये सब हमारे टीचर और हमारे प्रिंसिपल की वजह से उन्होंने हमें बहुत मोटिवेशन दिया और हमारा सपोर्ट किया कि हम ये रिज़ल्ट ला सके। धन्यवाद।
My name is Vishwa Sujit Solanki. I acquired 99.35 percentile in SSC board. And I would like to say some words about my school, Srimati K. D. Shah and Sri D.V. Shah English Medium School. I want to also talk about our teachers, our principal sir. They are very helpful for me for acquiring this goal. Without them, I wouldn't able to acquire this goal. So I would want to thank all the teachers for their hard work and especially our principal sir for motivating us to acquire and say us that nothing is impossible for us. We can achieve everything. Thank you.
Akshay Chaudhary, AB48 News, Madhi.